નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. કચ્છના મધ્યમ કક્ષાના વીસ ડેમો પૈકી માત્ર એક ડેમ કારાઘોઘામાં પાણી આવેલ છે. ચાલુ સાલે રાજ્ય પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસર હેઠળ જેઠમાં જ સારો વરસાદ પડ્યો છે. જો કે આ વરસાદ સચરાચરો ન હોતા ડેમ જળાશયોમાં પાણીની કોઈ નોંધનીય આવક થઈ નથી. ગયા વર્ષની સરખામણીએ કચ્છના ડેમોમાં વીસ ટકા ઓછો જળ સંગ્રહ થયો છે. જિલ્લામાં અત્યાર સુધી સરેરાશનો પચીસ ટકા વરસાદ વરસ્યો છે. દસ પૈકીના છ તાલુકા એવા છે કે જેમાં વીસ ટકાથી ઓછી મેહ વર્ષા છે. ખાસ કરીને કેચમેન્ટ વિસ્તારમાં તુલનાત્મક રીતે ઓછો વરસાદ પડ્યો છે, જેની સીધી અસર ડેમોના જળ સંગ્રહ પર પડી છે. આ વખતે હજુ પચીસ ટકા વરસાદ પડ્યો છે. ડેમોમાં અત્યાર સુધી એકવીસ પોઈન્ટ સત્તાવન ટકા જળ સંગ્રહ થયો છે. વીસ પૈકી સૌથી વધુ બ્યાસી ટકા પાણી mundra તાલુકાના કારાઘોઘા ડેમમાં સંગ્રહિત થયું છે. કારાઘોઘા ડેમને હાલ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. બીજી બાજુ સાત ડેમમાં દસ ટકાથી ઓછું પાણી બચ્યું છે, એટલે કે આ ડેમો મોટા ભાગે તળિયા ઝાટક છે. ખાસ કરીને કચ્છના સૌથી મોટા રુદ્રમાતા ડેમમાં માત્ર ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા જ પાણીનો જથ્થો બચ્યો છે. સમગ્ર બાબતે સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેર એ એલ સાવલિયાએ જણાવ્યું કે,
આપણે અ, કચ્છમાં જો મધ્યમ સિંચાઈ યોજનાઓની વાત કરીએ તો કુલ વીસ મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે. તેની કુલ સંગ્રહ શક્તિ ત્રણસો ને પચીસ એમસીએમની સામે હાલ કુલ ચોર્યાસી પોઈન્ટ બસો ને પંચ્યાસી એમસીએમ પાણી છે, એટલે કે અંદાજિત એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા પાણી આપણી પાસે અત્યારે વીસ ડેમોમાં ઉપલબ્ધ છે. જેમાં આપણે પચાસ ટકાથી વધારાના ડેમોની વાત કરીએ તો anjar ના ટપ્પર, ત્યાર પછી અબડાસાના બેરાચે અને mundra ના કાલા ઘોઘામાં પચાસ ટકાથી વધારે પાણી ઉપલબ્ધ છે. અને વરસાદની વાત કરીએ તો આપણે આજ દિન સુધીમાં કુલ આઠસો ને બોતેર એમએમ તમામ યોજનાઓ ઉપરનો, એટલે એવરેજ આપણે કુલ તેતાલીસ એમએમ વરસાદ તમામ સિંચાઈ યોજનાઓ ઉપર નોંધાયેલો છે. એટલે હાલ તો આપણે અ, જોઈએ તો અત્યારે કાલાઘોઘા જે ડેમ છે તે અઠ્યોતેર ટકાએ પહોંચ્યો છે, એટલે કે એ જ્યારે સો ટકા થશે ત્યારે ઓવરફ્લો થશે. એટલે એમની જે કુલ સંગ્રહ શક્તિની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ચાર પોઈન્ટ અઠ્ઠાણુંની એમની સંગ્રહ શક્તિ છે અને હાલ ડેમમાં ત્રણ પોઈન્ટ નેવ્યાસી એટલે કે અંદાજિત એક એમસીએમ પાણી હજી એમાં આવશે ત્યારે એ ડેમ પૂર્ણ ભરાશે અને ત્યારબાદ વધારાના પાણીથી એમાં ઓવરફ્લો ચાલુ થશે. કુલ તમામ યોજનાઓની ત્રણસો ને પચીસ એમસીએમની સંગ્રહ શક્તિ છે, જેની સામે અત્યારે તમામ યોજનાઓનો સંકલિત ચોર્યાસી પોઈન્ટ ચોર્યાસી ને ઓગણસિત્તેર પોઈન્ટ જીરો છ એમસીએમ પાણી ભરેલું છે, એટલે કે અંદાજિત એકવીસ ટકા પાણી હાલ છે. એવા ડેમોની જો વાત કરીએ તો આપણે ભુજમાં રુદ્રમાતા ડેમ છે, ત્યારબાદ nakhtrana ના નિરોણા ડેમ છે, ત્યારબાદ ભુજનું કાયલા ડેમ છે, ભુજનું કાસવતી ડેમ છે, mundra ના ગજોડ છે. આ કુલ પાંચ યોજનાઓમાં આપણે દસ ટકાથી ઓછું પાણી ઉપલબ્ધ છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.